તો ભાઈ, welcome to my new blog. આપણે ભાઈ નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. અને આપણે સવાર સવારમાં જુઓ, આ સંગી શીખે શું બનાવી, શું બનાવો સંગી?
દાળ બનાવું છું.
દાળ બનાવી હી. શેની દાળ હ?
ચણાની.
ચણાની દાળ બનાવી અને અંદર દૂધી નાખવાની. તો 8:30 થયા એ રીતે ચણાની દાળ અને દૂધી. અને ભાઈ જુઓ, હું એને જવાનું ભણવા અને આ હુર્યા હુર્યા શીખર શું કરી, શું જોવી એટલે? ફૂમતાજી. ભાઈ, આજકાલ તો આ ફૂમતાજી તો ભાઈ જોર મોડ્યું હોય. જો. ભાઈ, હોદના વાજે 5:30 અને આપણે જ્યાં હતા પાલનપુરથી ઘેર આવ્યા હવે. અને 5:30 જુઓ, 5:30 રોધવાનું ચાલુ કર્યું હોય એની. આટલું વહેલું?
ઉપવાસ.
ઉપવાસ છે?
મમ્મીને.
આ કોણ આવ્યું? ચમ આવ્યો? આ બુનને શિખર આપણે ઓળખતા નહીં ને ચમ આવી?
શું કરવું?
ચણા પલાળેલા પડે બનાવવા હોય તો.
અપા, આમાં તો રાતના તો ચણા કોણ ખાય?
જો, આ ચણા હાલવા આવ્યો એ આપણો.
તમારું બીજા બેન મેલો.
આ વિડીયો બનાવે છે.
પણ અમારે રાતના તો ચણા કોણ ખાય ના?
એટલે પૂછવા આવી હતી.
જો, આપણે બે હોય એની શાકભાજી કાપી દીધી. પેલો ચણા હાલવા આવ્યો હતો બાફેલા, પણ હોય એને ના પાડીએ કે અમારે ચણાનું શાક રાતના કરવું નથી.
પણ આપણે રાતના પપ્પા ખોય ના એટલે.
બાપો નાખો ને રાતના એટલે. અને ભાઈ કાવડો હતો જ્યો ટ્યુશન. 5:30 થયા. શું
હું પપ્પા કહું એટલે બાપો.
આપણે તો ભાઈ જે કહેતા હોય જ કહેવાનું ને. પપ્પા ને બાપા, આપણે તો બાપા જ કહો તો બાપા જ કહેવાનું કે પપ્પા આજુ શહેરવાળાનું, આપણે ગામડાવાળાનું તો બાપા જ હોય. તમે શું કહો, કોમેન્ટ કરીને જણાવજો ભાઈ, વિડીયો જોતા હોય.